નમસ્કાર, આ વિડીયો ચોસઠ વર્ષના પેશન્ટનો છે જેમને બંને ઘૂંટણમાં ઘસારો છે. ડાબી બાજુ ઘસારો જમણી બાજુ કરતાં વધારે છે. ઘસારાને કારણે ઘૂંટણની પાછળના ભાગમાં હાડકું વધવાને લીધે એમનો ઘૂંટણ વીસ ડિગ્રીથી સિત્તેર ડિગ્રી જેટલો જ વળે છે. આ એક્સરે એ સર્જરી પહેલાં અને સર્જરી પછીના એક્સરેની કમ્પેરિઝન છે. એમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘૂંટણની પાછળ વધેલું એક્સ્ટ્રા હાડકું આપણે કાઢી શક્યા છીએ. સર્જરીના પિસ્તાલીસ દિવસ પછી લેવામાં આવેલા પેશન્ટના ચાલતા વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે હવે એમનું ચાલવાની ઢબમાં ખાસું ઇમ્પ્રુવમેન્ટ થયું છે અને એ પેઇન ફ્રી અને ડિસ્કમ્ફર્ટ વગર સહેલાઈથી ચાલી શકે છે. સર્જરીના પિસ્તાલીસ દિવસ પછી ઘૂંટણના દુખાવામાં રાહત મળવાને લીધે અને ઘૂંટણની મૂવમેન્ટ પણ સરળતાથી કરી શકવાને લીધે એ આ ઉંમરમાં પણ ક્રિકેટની ટુર્નામેન્ટમાં એક્ટિવ ભાગ લઈ શક્યા. Thank you very much.